બાપા સીતારામ, જય હિન્દ. આજે આપણે એક નવા ટોપિક સાથે આપણે પાછા મળ્યા છીએ. આજનો ટોપિક છે પરિવાર. પરિવાર એટલે શું? હું મારા કેટલાક સમયથી પરિવાર સાથે રહી શકતો નથી, પરંતુ હું દૂર રહીને મારા પરિવારની સાર સંભાળ રાખતો હોઉં છું અને અમુક સેમિનાર હું જોતો હોઉં છું, જેવા કે સ્નેહ મિલનના સેમિનાર, પછી આપણે સંજય રાવતના સેમિનાર હું જોતો જ હોઉં છું. અવારનવાર મોટિવેશનના વિડીયો જોતો હોઉં છું કે પરિવાર એટલે શું? પરિવારની અંદર જો આપણને મા બાપ મળી જતા હોય, આપણા ભાઈ ભાભીનો પ્રેમ મળી જતો હોય, પછી આ જ્યારે આપણા બાળકો હોય, બાળકોને શું જોઈએ? એક દાદાનો અને એક દાદીનો પ્રેમ મળે, એક આમ મોટા બાપુનો અને મોટા બાનો પ્રેમ મળે, મા બાપનો પ્રેમ મળે. જ્યારે ભાઈઓના છોકરા અને આપણા છોકરાઓ સાથે રમતા હોય એની જેવી ખુશી ક્યાંય નથી. પરંતુ આપણે મમ્મી પપ્પાને આપણે ક્યારે વ્યવસ્થિત અને સારી રીતે આપણે વાતચીત કરી શકીએ, તેના સપનાઓ પૂરા કરી શકીએ, તેની માટે આપણે ક્યારેક ક્યારેક એકલા રહીએ તો અંદરો અંદર આપણે બધું સહન કરતા હોઈએ છીએ. જે માણસ એવું નથી કહેતો કે નોકરિયાત હોય, કોઈ કામ ધંધો કરવા માટે ઘર છોડીને બહાર જાય છે, તેની અંદર પરિવારની અંદર બધા મા બાપ પોતાના બાળક માટે સારું ભવિષ્ય વિચારતા જ હોઈએ છે કે આ મારો છોકરો ક્યાંક મોટી એવી મતલબ નોકરી લે, સારો એવો ધંધો કરે, કોઈ પણ ધંધો કરે પણ સારો ધંધો કરે, એનામાં કોઈ જાતની કુટેવો ન આવે અને મારો છોકરો મારું નામ રોશન કરે કે ન કરે, પરંતુ મારું માન સન્માન જાળવી રાખે એ પણ ઘણું છે. એટલે આજનો ટોપિક મેન છે પરિવાર. પરિવારની અંદર આપણામાં શું શું આવે? એક તો આપણે શરૂઆત કરીએ આપણા મા બાપ. પહેલાં તો મા બાપે આપણા માટે કેટલા સમય સુધી અને જ્યાં સુધી આપણે સમજણા ન થઈએ ત્યાં સુધી એને રાત દિવસ એક કરી નાખ્યા હોય કે આપણા છોકરાઓને સારું એવું ભવિષ્ય મળે. પરંતુ આપણને હવે હું મારો જ એક્ઝામ્પલ દઈ શકું કે મારા મમ્મી પપ્પાએ ખૂબ પ્રગતિ કરી, મને મતલબ બધી રીતે એને ટોક્યા હશે, બહાર રખડતા હશું તોય ટોક્યા હશે, ભણતા નહીં હોય તોય ટોક્યા હશે, વાંચતા નહીં હોય તોય ટોક્યા હશે, પણ વ્યસન કરતા હશે તોય આપણને ટોકતા હશે. પરંતુ એ કોના માટે કરે છે? એ આપણા માટે કરે છે. અને જો મા બાપ આપણા માટે એટલું કરતા હોય તો આપણે કંઈક તો મા બાપ માટે કરવું જરૂરી છે. કારણ કે નાનપણમાં તે આંગળી પકડીને આપણને હાલતા શીખવાડે છે. જ્યારે એનું ઘડપણ આવે ત્યારે જ આપણે એના આંગળી પકડીએ તે જ હાસી મા બાપની સેવા છે. અમુક કારણોસર જે માણસો પોતાના બાળકોના ભવિષ્ય માટે જે સિટીની અંદર રહેવા જાય છે એનો કોઈ પ્રશ્ન નથી. મા બાપની રજા લઈને તમે ગમે ત્યાં બાળકોના ભવિષ્ય બનાવવા માટે જઈ શકો છો, પરંતુ દરરોજ કે અઠવાડિયામાં એક બે વખત તો આપણા મા બાપ સાથે વાતચીત કરવી જરૂરી છે. એનું કારણ એ છે કે મા બાપને એમ ના લાગે કે મેં આવડા મોટા છોકરાઓ કર્યા પછી મારા છોકરાઓ બહાર જઈને મને ભૂલી ગયા અને એના બાળકોનું ભવિષ્ય બનાવવા લાગ્યા છે. પરંતુ જેનું ભવિષ્ય બનાવવાવાળા જ મા બાપ હતા એનું ભવિષ્ય ખરાબ ના થાય તેનો આપણે અપડેટ આપણા મગજને રાખવું જોઈએ. હવે નાનું બાળક હોય, હવે મારા છોકરાનો જ કે એવું નથી કે ગમે એનું એક્ઝામ્પલ દઈ શકો તમે, પણ એક છોકરાને શું જોવે? નાનપણની અંદર જ જોઈએ ને દાદા દાદીનો પ્રેમ મળે, પછી મોટા બાપુનો, મોટા બાનો પ્રેમ મળતો હોય, મા બાપનો પ્રેમ મળતો હોય. આ એક સૌભાગ્યવાળા જે બાળકો હોય છે તેને જ આ સમયની અંદર આવો પ્રેમ મળતો હોય છે. પરંતુ એવું નથી, કોઈ કારણોસર મા બાપનો પણ ક્યારેક એવો સ્વભાવ હોય છે, તેના કારણે બાળકો તેનાથી દૂર જતા રહે છે. પછી આપણે પરિવાર ક્યારે ખુશ રહી શકે? જ્યારે આપણે એના ત્રણ મુદ્દાઓ છે કે આપણી જે દુઃખની વાત છે આપણા પરિવારમાં વ્યક્ત કરીએ, કે આપણા ઘરે એક બેઠક રાખો, જે આપણે ગામડાની અંદર બેસતા હોય એ રીતે બેઠક રાખો કે આજે અમારા આ પ્રશ્ન છે, ઘરની અંદર આ પ્રોબ્લેમ છે અને એનું સોલ્યુશન લાવો. કોઈ ઝઘડો કરવો કે આ કરવો એનું કોઈ કારણ નથી, પરંતુ જે કંઈ કેરિંગ કરીને જે કેરિંગ કરવો, પરિવારની કેરિંગ કરવી, શેરિંગ એટલે આપણી વાતચીતની એને વાત શેર કરવી, પરિવારમાં રહીને પરિવાર સાથે વાતચીત કરીને એટલે એ સમયને જાળવી રાખવો એ ખૂબ અગત્યનો છે. પરિવારની અંદર જો એક સરસ મજાનું મેનેજમેન્ટ થતું હોય તો માણસ ગમે ત્યાં જો હીરા ઘસતો હોય, તે સુરતમાં રહેતો હોય, જે નોકરિયાત વર્ગ છે તે નોકરી કરવા ઘર મૂકીને બહાર જતો હોય, તો એ ક્યારે ખુશ રહી શકે? જ્યારે આપણા પરિવારની અંદર બધા સુખ શાંતિથી કોઈ જાતનો ઝઘડો ન થતો હોય, કોઈ કુટેવ ના હોય કે મનમુટાવ ના હોય, તો બાળક ગમે ત્યાં રહે તે હંમેશા ખુશ રહે છે. બસ આજ આપણે એટલું જ શીખીશું કે પરિવારથી દૂર રહેવા છતાં પણ આપણા સંસ્કાર જાળવવા એ આપણી સંસ્કૃતિ અને ગુરુદેવના આશીર્વાદ અને મા બાપના આશીર્વાદ છે. એટલે જીવનની અંદર જે કંઈ પણ થઈ રહ્યું છે એ ભગવાનની મરજીથી થઈ રહ્યું છે, પરંતુ આપણે શું કરવું એ આપણા મનને પૂછી જવો અને આપણા અંદર હૃદયને પૂછો કે જે હું કરી રહ્યો છું તે નિસ્વાર્થ ભાવથી કરી રહ્યો છું કે કોઈ ફાયદા માટે કરી રહ્યો છું. જીવનની અંદર અમુક માણસોને એવું લાગતું હોય કે આ માણસ દેખાવો જાજો કરે છે, આ કરે છે, પરંતુ એ માણસ પોતાનું ઘર પરિવાર સાથે રહે છે કે દેખાવો કરે છે કે આ કરે છે. અમુક અમુક તો માણસો કુટુંબની અંદર કેવું હોય કે અમુકના સ્ટેટસ એવા હોય કે સ્ટેટસ જોવે કે મારા આજ તો 100 જણાએ સ્ટેટસ જોયું, પછી ભાઈનું મૂકશો તો બેનનું મૂકશો, તો અમુક અમુકનો એવો મતલબ અત્યારમાં સ્ટેટસનો જમાનો છે. એટલે અમુક અમુક માણસો એમ કહે કે સારું મારું સ્ટેટસ કેમ ના મૂક્યું, આણે આનું મૂક્યું, મારું કેમ ના મૂક્યું. આ એક પરિવારની પરિભાષા નથી. પરિવારની અંદર તો એક એવું છે કે આપણે એકબીજાને વાત સુખ દુઃખની વાતો શેર કરો, આખા ઘરનું મેનેજમેન્ટ કઈ રીતે કરવું, કે આવડો આ જે વિભાગ છે, જે શિક્ષણ વિભાગ છે એ આવડા ભાઈ સંભાળશે, પછી આ જે જમવા લાવવાનું છે એ આ ભાઈ સંભાળશે અને આવી રીતે ઘરનું મેનેજમેન્ટ છે એ પપ્પા મમ્મી સંભાળશે. આવી રીતે એક સરસ મજાનું મેનેજમેન્ટ કરીને આપણા પરિવારને સુખ શાંતિથી આપણે રાખી શકીએ છીએ. જીવનની અંદર સપનાઓ જોવા અને પૂરા કરવા તે મારું લક્ષ્ય છે અને પરિવાર અને મારા પૂર્વજોએ આપેલા સંસ્કાર મારી અંદર રહે છે કે નહીં એ અગત્યનું છે. અને મારો એક હંમેશા નિયમ રહેલો છે કે હું પહેલાં જે માનવ મને જે મનુષ્યનો અવતાર મળ્યો છે, પહેલાં હું માણસ તો થાઉં, હું કોઈનું મુસ્કાનનું કારણ તો બનું. મારી કારણે જો બીજાના મોઢા ઉપર સ્માઇલ આવતી હોય, હસી આવતી હોય તો એક સારું કાર્ય જ કહેવાય. પરંતુ બીજાને નડવા કરતાં આપણે છે ને આપણું કાર્ય કરો, સુખ શાંતિથી રહો. બસ આ જ એક ટોપિકની વાત હતી. પરિવાર એટલે શું? પરી એટલે જ્યાં આપણી પરીઓ રહેતી હોય, પરીઓ એટલે કે આપણી લક્ષ્મી રૂપી દીકરીઓ રહેતી હોય, બેન રહેતી હોય, મા રહેતી હોય, પત્ની રહેતી હોય, તો એ પરિવાર. અને જેની અંદર કોઈ પ્રકારનો વાર કે વ્યવહાર ના હોય કે વિવાદ ના હોય કે પછી બધી રીતે આપણે એક સંકળાઈને પાંચ આંગળીઓ ભેગી થાય તો એક સરસ મજાનો કોળિયો ભરાય, તેવી રીતે પરિવાર ભેગો હોય તો એક સરસ મજાનો સંસાર ચાલે. બસ આટલું જ મારું કહેવાનું કે હું સત્ય એ જ ધર્મ, કર્મ એ જ ધર્મ, અને જ્યાં રહીએ ત્યાં ખુશ રહીએ તેવા નિર્ણય સાથે આપણે જીવીએ. બસ આજનો દિવસ મારો છેલ્લો દિવસ છે તેવી રીતે જીવન જીવો અને તહેવારની જેમ જીવો. કાલનો કોઈને ભરોસો નથી. બસ કાલની ચિંતા કરવી જરૂરી છે, પરંતુ એટલી બધી ચિંતા ના કરો કે વર્તમાનમાં તમે ખરાબ કરી નાખો. જીવનની અંદર ઉપરવાળાએ જે લખ્યું છે એ અવશ્ય થવાનું છે અને મૃત્યુનો તો કોઈ ડર નથી, કારણ કે મૃત્યુના ડરના કારણે જો માણસ એક દિવસ ખરાબ કરશે, બે દિવસ ખરાબ કરશે, તો તેનું મનુષ્યનો અવતાર ક્યારે પૂરો થઈ જશે તે નક્કી નહીં. એટલે માણસે પોતાના વારામાં લાગેલા જ છીએ, ક્યારે આપણો વારો આવશે એનું નક્કી નથી. એટલે જીવનની અંદર મૃત્યુથી ક્યારેય ના ડરવું, એ અવશ્ય એક દિવસ આવવાનું છે. બસ આજનો દિવસ આપણે ખુશીથી તહેવારની જેમ ઉજવીએ, પોઝિટિવ સાથે જીવીએ અને ખુશ રહીને જીવીએ. બસ આટલું જ મારું કહેવું. જય હિન્દ, વંદે માતરમ, બાપા સીતારામ.